હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય સોમનાથ, જય શ્રી રામ. તો આપણે રોકી બાબાના પાછા આપણે ભેગા થઈ ગયા છે 3-4 દિવસ પછી. રોકી બાબા અત્યારે વિડીયો શૂટિંગ કરવા આવ્યા છે. તો આપણે કેમેરામેન છે રોકી બાબાને એક નંબર વિડીયો શૂટિંગ કરવાનો છે. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બ્લોગ આખો જોજો, એ પણ બ્લોગ જ ઉતારે છે. એનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. એની ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ આગળ. કે બાબા માવો લઈ છે તો બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. કે બાબા માવો લેવા આવ્યા છે સજાવટનો. ક્યાં જવાનું છે કે બાબા આપણે?
આપણે વિડીયો શૂટ કરવા જવાનું છે સનમ તેરી કસમ. ફૂલ તૈયારી કરી ગયેલ છે.
હા, ફૂલ તૈયારી કર. ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. માવો બને સજાવટનો. આ ભાઈ માલિક છે. હવે ગાડીમાં બેસી ગયા તો રોકી બાબા ગાડી હકાવે. આમાં બધી સામાન છે દફતરમાં. હવે જાય આપણે બ્લડ બેંકમાં. મિત્રો આપણે બ્લડ બેંકે પહોંચી ગયા. તો અહીંથી આપણે ટપવાનું છે. ચાલો ટપી જાય. ટપેશ ઓકે બાબા. ને આપણે લોકેશન ગોતશું સારું. ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને આગળ જોતા રહેજો. ક્યાં?
ત્યાં રહેવા દે, આ તો ઓલા બેઠા.
કોણ? તો મિત્રો આપણે રોકી બાબાએ કામ સોંપી દીધું છે, તો આપણે લેવા જઈએ છીએ ગાડી લઈને. ચાલો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડો આગળ વિડીયો શૂટિંગ અમે કેમ કરીએ. તો ચાલો મળીએ આગળ. છે ગાડી હવે કરીએ ચાલુ આપણે. મિત્રો આપણે ગાડી પહોંચી ગયા ખોડિયારમાં. બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એક નાની કલરની ડબ્બી આપી દે ને, લાલ કલર
ચાર ઉપર એક વધારે રાખો, પાંચ રાખો. હાલે હાલો, પોઈન્ટ વધારે.
આપે છે કલરની ડબ્બી. કેટલા અડી છે? બ્લોગ ચાલુ છે. કેટલા અડી છે?
હાલો ને, એથી પોઈન્ટ કાઢતો જાવ.
હાલો, હું આ લેવા
25. મિત્રો, આપણા કલરની ડબ્બી લઈને આવી ગયા કે બાબા અહીંયા વિચારતા હતા હું બનાવું છું, તો તમને કલરની ડબ્બી બતાડું, જોતા રહેજો બ્લોગમાં. એટલે તમારી ચાવી, આ કલરની ડબ્બી તમારી, આ છે કલર લાલ કલર.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત રોકી બાબા.
તો મિત્રો, આપણે શૂટિંગ ચાલુ કરી દીધું છે, મળીએ આગળ. આજે રોકી બાબાનું ફૂલ, આજે ફૂલ. તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો. તો મિત્રો, આપણે બે બે બ્લોગ ચાલુ કર્યા છે. રોકી બાબાનો બ્લોગ ઉતારતો હતો ને મારો બ્લોગ એ ચાલુ હતો. તો તમે જોઈ શકો છો કે બ્લોગ હું બે એક હારે ઉતારું છું. મારો મોબાઈલ સ્ટેન્ડ ઉપર મેં રાખી દીધો હતો. તો રોકી બાબા અત્યારે કામકાજ કરે છે, બ્લોગ ઉતારવાનું છે તો વિડીયો શૂટિંગ કરવાનું છે. ને જો હું કેવા નખરા કરું છું તમે જોઈ શકો છો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં વિડીયો પાસ કરી દીધો હતો કે હું બોલીને રેકોર્ડિંગ કરીને તમને બોલું છું તો ત્યાં અવાજ નહોતો સંભળાતો એવી રીતના, તો એટલે હું વોઇસ રેકોર્ડિંગ કરું છું, તો માફ કરી દેજો. ને આ સ્ટેન્ડ ઉપર રાખ્યો હતો એટલે અવાજ ત્યાં નહોતો પહોંચી શકતો. તો બ્લોગમાં બન્યા રહેજો. ભૂલી ગયા હતા તે ફૂલ લેવા જાય પાછા બાપા કે સેટઅપ મૂકીને અહીંથી જવા દે, અહીંથી જવા દે. તો આપણે ફૂલ લેવા આવી ગયા છો કે બાબાના ફૂલો વેચે આનંદ પુષ્પ ભંડાર. મા બાપા ફૂલ લેવા આવી ગયા છૂટા વિડીયો શૂટિંગ માટે. આપણે ફૂલ લઈને આવી ગયા છે. થેલીમાં ફૂલ છે, આ સોડાની બાટલી છે.
આગળ નહીં આવે છે.
હું
એટલે હું આવતો હોય ને એ સીન લેવાના છે.
એ પેલા લઈ લઈએ, પાછી તૈયારી કરવી પડશે. હાલો, આપણો મોબાઈલ છે પાછો સાઈડમાં મૂકી દઈએ અને આપણે સામે જોતા રહેજો. હાલો.
તો તમે વિડીયોમાં આગળ જોયું હશે, તો અમે ફૂલ લેવા ગયા હતા, તો ફૂલ લઈને પાછા આવતા રહ્યા અમે. તો પાછો મેં સ્ટેન્ડ ઉપર રાખી દીધો છે મોબાઈલ. તો આજે અત્યારે પાછો મેં બીજો નવો વિડીયો ગોતીએ. તો એક વિડીયો બનાવીને ગયા હતા, તો બીજો નવો વિડીયો ગોતીએ સનમ તેરી કસમનો. તો એ રોકી બાબાની ચેનલમાં આવી ગયા છે, ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે, તો એ જોવાનું ભૂલતા નહીં અને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આટલું કરી નાખજો બેની ચેનલમાં. તો મળીએ આગળ. મિત્રો, અમે કેવી રીતના શૂટિંગ કરીએ તો તમે જોઈ શકો છો. તો આવી રીતના અમે શૂટિંગ કરીએ કંઈક. ધીમાથી રોકી બાબા એડિટિંગ કરશે ને એની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં અને યુટ્યુબ ચેનલમાં આવી જાય. બ્લોગ એ ઉતારતા હતા ભેગા ભેગા અને વિડીયો શૂટિંગ એ કરતા હતા. તો બ્લોગમાં જોડાયા રહેજો. તો આગળ જો તમે બ્લોગ સારો લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો અને શેર કરી નાખજો.
Take me to the back of the room.
બીજા વિડીયોની તૈયારી કરે છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો કે મોઢામાંથી જાહે જ નહીં મારા. જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, બધીમાં ફૂલ ફૂલ કરી નાખ્યું છે આપણે. તમે જોઈ લો.
રોકી બાબાએ કોકનું નામ લખ્યું છે કે કરીને. કોનું નામ લખ્યું રોકી બાબા?
ઈ કે તો મેં લખ્યું નહીં, ત્યાં છે જ.
ખોટું બોલે છે રોકી બાબા કે કોકનો લખ્યો છે કે કોનો કે છે કે તો ખરી?
મને નથી ખબર.
ખોટાડા છે રોકી બાબા. જોઈ લ્યો તમે, બધીમાં ફૂલ ફૂલ જ છે.
દોસ્તો જોઈ લો,
ઉપર ચડી ગયા ઝાડવા ઉપર, તમે જોઈ લ્યો ઝાડવું છે. રોકી બાબા નીચે હુઈ ગયા છે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આ મળીએ આગળ. મિત્રો આપણું શૂટિંગ પતી ગયું છે, તો આપણે ઘરે જઈએ. રોકી બાબા લાઈવ થાય છે, રોકી બાબા બેઠી ગયા છે.
હમણાં શોર્ટ ટાઈમની અંદર આપણો આ વિડીયો આવી જશે ઇન્સ્ટાગ્રામ છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર.
તો મિત્રો આપણે મળીએ હવે નવા બ્લોગમાં. તો બ્લોગને એન્ડ સુધી જોજો અને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ. તો મળીએ નવા બ્લોગમાં.